અને તું ગાજો માંજો નહીં જાય કઈ ના જાજો. અને તું ગાજો જો નહીં જાય કઈ ના જાનું. હવે ચોક જો મંદિરમાં આવી જાય પ્રભુ નામની જૂની જગ્યાએ બેસી જવું છે. કેમ કે અમે મસ્તી આવે તો એટલા પૈસાનું તો ખાને ખાના ગમે છે. આજે મંદિર આવી જોતા હોય કોઈ સેવા બેસું. મંદિર તો મસ્ત છે કે મસ્ત જવું પડશે મારે મજા આવે. જા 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 કીધું અમારે કોઈ કામની થાવી જોઈએ. જા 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 પેને બે જવા જવામાં બે જાવ અહીંયા તો મંદિર તો આમ તાતી મારે પેલી મકા આમ તાતી બેઠા છે. હમ હું તો બેહાઈ ગયો.
ઓ મોટા, શું કરો છો?
બોલો બોલો. આ બાવળિયા કાઢો રહ્યો મૂળ મૂળ.
બાવળિયા કાઢે એમ?
હોવે.
મો જાતો તો પેલો દર્શન કરવા, શું કહેવાય પેલું?
સુંદરનાથ મહારાજ.
હા, એ મંદિર કેટલે આવ્યું?
આ નજીક જ છે હવે.
નજીક જ છે?
હા, નજીક જ છે.
એમ?
હવે હા, વથીને હોય વથાઈ.
વસીનો જવરા હે ને? હા,
ઓમ થઈને ઓમ થઈને ઓમ થઈને ઓમ થઈને ઓમ.
ઓમથી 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 ઓમ ઓમ.
હોવે.
હારું હેડો હો.
હો.
હારું હારું.
એ હારું.
એ હા
તો શીખ ખરા બપોરના હેડે આવે છે. બપોરના યા મહારાજ હોય ને મળશે છે. જો પોકો.
હા હા, આ રહ્યું મંદિર તો. મંદિર તો જબર છે હો. મંદિર બહુ મોટું લાગે છે. મહારાજ બેઠા છે, મને તો જવા ગયો. જય દાદા નું કરજો, ખૂબ સારું કરજો. હે દાદા, દાદાનું મંદિર તો આમ જબર છે હો. પબ્લિકે લોટ આવતી હશે હોય તો દર્શન કરવા.
અહીંયા તાની ઘણો તો છે. આ બાજુ નૂતી જ નાખો પેલો આ બાજુ.
ચમસો પૂજારી?
હા અહીંયા કેમ કેમ શાંતિ.
શાંતિ શાંતિ.
હા શાંતિ.
આહાહાહા. આને તો મારી નાખે છે ખરેખર. હું પગી લાગે તો અહીં સોડે છે દાબી દાબી. સાબાચી આવી આલો છો શું? શું
હમ ચાબાજી આવી બોલ.
આમ શાંતિ છે નો?
આવ્યો શાંતિ તમારે એમ?
અમારે શાંતિ. આ તો દાદાના દર્શન આવ્યો હતો.
ના દાદા, હા જબર છે.
એમ
હમ અહીંયા તારી વાનું સોદો કરવા છે પેલો મને. હે હવે તમે શું કહો?
બોલો.
હું પાછો આ જબર છું.
એવો લ્યો જોઈ નાખજો તાર.
હમ હે અહીંયા તાની આ તો હાથ આખો સીને ગયો છે.
સી નહીં જોવા સાહેબ,
ચાલ જો શાક નહીં સિરાઈ ગયો.
મન તો નહીં દેખાતું
અહીંયા ભૂખાય એમ નહીં સિરાઈ ગયો.
તારે.
તારે આ જિંદગીમાં છે ને દુઃખના ડુંગર તૂટી પડ્યા, તાર સુખ જ નહીં.
એવો
આવતા જન્મમાં નકરો સુખ જ છે તારે.
તો શું કરવા માટે શું કરવું પડશે કોઈ પૂજારી? તમે કોઈ કરવા તૈયાર છો?
કશું ના કર, વન ખોમ જઈને બેસી જા ઘડીક માટે, થઈ જાય તારે સુખ.
હું
કોઈ વાતચીત કરે કે શું કરવા માટે શું કરવાનું એ તો કરવાનું. કોમ ધંધો કરો, નકરો સુખ જ છે ભાઈ.
એવું
તારે આમાં તો આ જો એમના વિશે કે આમ તો ખરું ખોટું
તમારે કોઈ હમણાં ઓછે કે મને કહી આલો કે પૂજારી?
બે જો હું હું ઉઠી જવો છો.
ના ના એમ નહીં કહેતો. ઓમ જિંદગીમાં સુખ જુએ છે મારે.
અહીંયા ભૂખા તારે સુખી થવું હોય ને તો મને કોક દક્ષિણા સુખી છે નકરો.
સુખી થઈ જાઓ ને આમ.
હમ
દક્ષિણા શું લ્યો? દક્ષિણા તો છે લ્યો.
આ આને આજે હું રૂપિયાના સાને ના બીજા
હજી બીજા જોઈ
બધા અંકી ના હતા તો નકરો સુખ થઈ જાય છે મતલબ. હે
લ્યો ખુશી હવે રાજીન.
અહીંયા ન્યાય કશું વાંધો આજે પડ્યા એટલા અંકી ના સુખ જ છે નકરો તાર તો.
અહીંયા હવે મારે વન શું કરવું? આ પૂજારી છે કે પછી કોઈ લે છે આવું?
ના ના અમે નેતા નહીં, અમે પૂજારી.
લો
હા હવે તારે આખી જિંદગી સુખ જ છે.
લો પૂજારી.
તારે તો
હા ઓને તો થાપ થાપી થાપી મારો બૈડો નહીં રાખ્યો આજે. હારો પૂજાજી આવજો તાર હો.
એ હા જો આવજો સુખી છો.
હારો.
એ હા હવે વિચાર કરશે આવતો એક તને આવી જશે. હવે આવતો બીજી વાર આવતો વિચાર કરશે કે પૂજારી ના માન્યો તો. હા ભૂકો છે જો સારું કરી જતા મેં કે ફોન તો અમને ખોટું બોલશે.
ઓહો, કમલાલ ફરે એવું લાગે. હું તો એને ભેગો થઈને નીકળે છું.
હવે આ ઝાયડા મારે તો ઓછા લઈ લઈને કઢાવવું પડશે અને આ બાતું જેસીબી લઈને બધું ચોખ્ખું કરાવું, તાર તો આટલું રોડવું પડશે ને કે શું કરશે હવે? અમારા બાપ દાદા તો કશું રાખ્યું નહીં, પણ અમે તો કોક કરે કે બાપે બધું વેચી નાખ્યું, પણ છોકરા ઉઠીને કોક કરશે તારે ને કશું કરશે. આજથી વહેલો આવેલો આ ખરા બપોરોનો મથું છું, પણ શું કરું, બાપે તો બધું દારૂ પી પીને બધું વેચી નાખ્યું. ઓહો હો હો, આવો રાહમતાજી આવો.
ચમ છો કમાલાલ?
કેમ ખરા બપોરે તમે હોય આવા ભૂલા પડ્યા છે વગડામાં?
મો તો જોતો પેલો આપણે નહીં હોય મંદિર ને દર્શન કરવા જોતો,
હોય દર્શન કરે સારું કામ કર્યું, અમે ચો ખોટું કર્યું છે?
પૂજારી બેઠા હતા.
હા
હું તો દર્શન કરીને પૂજારી જોડે બેઠો.
હા હા,
પૂજારી તો મારો હાથ જોયો, મન કે તમારો હાથ ફાટી ગયો હશે. આ જોજો હાથ ચો ફાટી ગયો હશે મારો, ઓય કે હાથ ફાટી ગયો હશે.
ચો ચો ફાટ્યા છો? પણ પૂજારી તો છે નહીં, એ તો અમારા નાયતાના રૂપોથી છે, મંદિર રીત છે.
એવું એમ?
હોવે.
તો મારા પાસેથી વાઈને ત્રણસો રૂપિયા લીધા, તમારે કે બધું સારું કોમ થાય આવું આવું મને કીધું.
ઓહો હો, પણ પણ તમે ચો કોઈ અહીંયા આ હાથની બાત દોરાવાનું હતું તમારે?
પણ એને કીધું કે, અને મેં તો કીધું આ પૂજારી હશે જોતા હશે, મેં તો હાથ બતાવ્યો.
હા, પણ તમને કની આ દોઢ ડાય પણ શીખડાયા તો મન ફોન તો કરવો તો આ બધું તો.
હવે Kamaji મારા પાસે ફોન જ નતો,
એટલે તમે તો ચો રાખો છો ફોન, બે ડૂસીને બે લડાઈ લડીને ફોને ફોડી નાખો. હવે તમે શું કરવું? જોડો તો આવવું પડશે. કેટલા પૈસા આલ્યા છે?
ત્રણસો રૂપિયા લઈ ગયા છે.
પણ એ તો અમારા નાતાના રૂપોથી આમ તમે વાત હોભળી મને તો આમ નવાઈ લાગે છે.
એવું એમ?
હોવે,
મારા ખીધા આમ ત્રણસો રૂપિયા પડ્યા હતા ખાવા પીવા, મેં તો આલી દીધા. એ થઈ થઈ ગયા.
આજ નરવા થઈ ગયા ને, એટલે અડધું દાતા આવવું પડશે. તમે તો શું કર્યું છે? આમ ફોને કરતા નહીં. કહો શું કહો, તમારા ડોશીને બધા મજામાં છે ને?
હા કમાલી બધાય મજામાં.
એમ લીલા લહેર છે?
હમ તમારા ડોશીને શું કરે છે?
મારે તો ચો ડોશી છે,
તમે વસમાં લાયા તા જતા રહ્યા, શું કરશે તારે ભાઈ?
લા રીતે જાતી રહી. ઓવે, આ હોય વીડમાં વીડમાં રહ્યો ને જાતી રહી મેલીન ક્ષેત્રમાં જાતો જ કોમ કર્યા કર્યા ભ્યો છે કે સો ડૂહો પડ્યો, મને તો જાતી રહેવા ગઈ.
કમાલાલ તમે ભેગા ના છે તમે તો આજ તો ઘરે જતો રહો ક્ષેત્ર, આ તો હેડ તો હેડ તો ચાર પહોંચી જ રહો.
હા ઓવે, પણ હગા આ પૂજારી કેમ ત્રણસો રૂપિયાનો તમારે હેલી વેલી સોદલો કર્યો?
અલ્યા વાસીને હેડો કે આ વાસીન આ રસ્તે.
હા તો વોશિંગ જો વોશિંગ જો તો બધું હરખું જ છે.
હા
ન્યા તાની એક આવ્યો એનો ત્રીજો રૂ થઈ ગયો કેમ? અને જો બીજો આવી જાય ને તો મારા આજે આખી દારાની મજૂરી નાખી જાય. હવે આ બાજુ ક્યાં ને આવે છે મને તો હવે બે ખાય આવે ને તો બીજો જ્યાં નહોતું ખેન જતો રહેવું છે મારે.
અરે પૂજારી છે એમ ને?
આર્યા.
આ પૂજારી નવા આયા છે, કેમ કે હોય તો અમારા નાતાના રૂપો ધીરે છે, આજ આયેલા જ છે આ પૂજારી.
એમ.
પણ આ પૂજારી આજ આયા છે, પણ હેલે વેલે તમારો ત્રણસો રૂપિયાનો સોદલો કરી નાખ્યો છે. પણ એને ત્રણસો રૂપિયાનો સોદલા બદલે કેટલું મોંઘું પડે છે ને મમતાજી, તમે યાદ રાખો.
હમ
હવે
અહીંયા તને આ યાર આ મૂકો તો પાછો આવ્યો. હમ યાર તો કોકને લઈને આજે આવ્યો છે.
હવે
આજે તો એમ કે છે કમાલાલ કે આ ભૂખો ચોથી પાછો આવ્યો.
હા, ચોથી પાસ આવી તો હવે હવે ખબર પડશે હતી.
એવું એમ.
પૂજારી ચમ શકો ઓ બે હમતા શાંતિ હે સોદલો કરે કરે, આપણે શું કોઈ ઉતવાલ નહીં, સોદલો જ કરવો છે કે
હા સોજો કરો, હું સોજો કરો. કેમ પાછા આવ્યા તમે? તમે તો પાછા આવ્યા
મો
એ તો એ મારા હાગો છે, મેં પાછા લાયા છે એમ.
કેમ?
હોવે પાછા મારા હાગો છે, હું મંદિર પાછા લાવ્યો.
કેમ પાછા તમે
હેડો કીધું ફેર દર્શન કરતા આવો.
અહીંયા જવા ચોક જાતા
એ સોદલો કર્યો તમે ત્રણસો રૂપિયાનો નહીં કર્યો?
કયો?
કર્યો છે ને?
આ કયો તો
હોવે હોવે,
કોણ કરવાનો છે?
એને કરવો છે, અહીંયા કરો.
મારે કરવાનો છે, કરો. મારે કેટલાનો કરો છો?
તારા તો બારસો ત્રણસો ના કરવાનો.
બાર તેરસો નો સોદલો કરવો છે એમ?
હમ
આ હોમતાજીને ત્રણસો નો સોદલો કર્યો, મારે બારસો તેરસો નો કરવો છે એમ?
તારે સોદો થાય ને કાયદેસર.
એટલે કોઈ પૂજારી પૂજા કરવા આવ્યા છો કે બધાના સોદલા કરવા આવ્યા છો?
પૂજા કરવા આયા, સંજય દર્શન કરવા આવીએ, સોદો આમ કર્યો આમ કરવાનો.
હવે પૂજારી કોઈ પૂજા કરવા આવે ને તો અસલ પૂજા જ કરાવરાય, આ બધાના પૈસા લઈને સોદલા ના કરાવરાય.
અહીંયા પૈસા. હા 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 લાવતા તમારે સોદો કરો પૈસા
મારે સોદલો નહીં કરવો, આ કર્યો એટલો ઘણોય, પૈસાથી સોદલો નહીં કરો, આપણે કંકુથી કરો, બધાને સેવા કરો.
એમ તો બધાને કંકુશી જ કરે છે કે નહીં કોઈ હર્ષાસી થતા વાત કરો.
તો આ ત્રણસો ત્રણસો રૂપિયા લઈને શું તમે જોવો છો એવું?
એ તો ભાઈ આવો છો, અમે કોઈ ચા ચાખો નહીં બધું વાત કરો.
ચાખો ઘેર ચા મેલીને પીતા હોય, શું કરવા આયા છો?
ના, અમે તો મહારાજ બની ગયા છે વાત કરો.
મહારાજ બનીને આયા છો તો બધાને લૂંટવા બેઠા છો?
તો વાયનામાં લૂંટા છે?
તો આ ત્રણસો ત્રણસો લ્યો તો શરમ નહીં આવતી? આ માતાના મંદિરે બેસીને બધાને લૂંટો છો?
તમે જોઈ વિચારીને બોલો, મહારાજ છે અમે.
મહારાજ હોય તો એની રીતમાં રહેવું પડે.
ચટણી બનાવી ચટણી.
અત્યારે તમે તાર કબૂતર બનાવો, કોઈ વધો નહીં.
હે હે
હોય સો અધેર ઉડી જતા દોણા ખાવા ચલી ગયા.
જો ને પા નોખશે તો ને
એ તો નાખશે આ મંદિર બધે નહીં નાખતા એમ ખાય જ તાર.
એવું
તમે એટલા બધા સતવાળા હોય તો બનાવી નાખો કબૂતર.
એ વાત મેં તારે શું કામ છે કીએ છે મને ફટાફટ.
કેમ તમે આ ત્રણસો ત્રણસો રૂપિયા વસ્તી માતાએ દર્શન કરવા આવે કેમ તમે લૂંટી લ્યો છો?
હે એને ચા પોણી ના જઈએ.
એટલે ચા પાણી ના એટલે કોઈ દર્શન કરવા આવે લઈ રહેવાના બધાને? તમે આવી તાલા બધા મજૂરી કરીને આ માતાએ દર્શન કરાવી, તમે તાલ આવી તાલ હાથ જોઈ જોઈને ત્રણે ત્રણે રૂપિયા લઈ રહ્યો છો, એમ ચાલતું હશે યાર?
હે હે પણ યાર એને કીધું પૂછ કે આખી જિંદગીમાં ત્યાં સુખ જ નહીં.
શું કીધું? અલ્યા એમ તમે ઓ આવો આવો કાળો ભાવ, એમ તમે ત્રણસો ત્રણસો રૂપિયા લ્યો રા, તમે શું કોઈ એવા પૂજારી હોય તો એમને જુઓ, તમને ખબર પડતી હોય.
હે
તો પૈસા લઈને માતાના મંદિરે બેસીને પૈસા લ્યો યાર, સારું લાગે યાર?
યાર ચા પાણી ના જાય
ચા પાણીના પૈસા ના લેવરો યાર. આવી ચાલ આવો કાળો ભાઈ આવજો હમણાં.
ચમ ના જેવું. આય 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 ચાલ તો કે શાંતિ
ચમ બેહાર્યા હોય?
આ પૂજારી છે.
અરે અલ્લા અમારા ગામનું એક નંબરનું ચક્રી અને દારૂડિયું છે.
હા, ના ના હોય, શું વાત કરો તમે?
તો તારે
મને તો આવડું ખાતે છે બાબુ. પકા કરવા દે, પકા.
આ તમારા ગામનું છે?
આ તો
અમારા ગામનું છે.
મારા પાસે ત્રણસો રૂપિયા લઈ લીધા છે.
હોય તો બધાના
એવું
હા હા,
હાથ જોઈ જોઈ અને ઢીલા કરી કરીને ત્રણહીન તેરહીન બારહી બારહી રૂપિયા લે છે.
ઊભા થાજો.
હા, કેમ પકાવો છે?
હા
પણ બેસવા દો કે યાર.
ના ઊભા થો.
ના બને.
તમે બધા રે આજો હાલ ભરો પૈસા લાવી પેલા.
હા, પૈસા
ના લાવી પેલા પૈસા લાવ.
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ શું છે?
આ રહ્યા પૈસા દો, કેટલા પૈસા લીધા છે? આ હગાનાથી પૈસા લ્યો હગા. આ બાજુ આવો.
તમે
ચમ આ લૂંટવાના ધંધા ચમ કરો છો તમે? આ શું વે કર્યા છે આવા?
આમાં
મહેમાન તમે રહેવા જો.
એક મિનિટ, એક જ છોડવા જો.
હા, આલો બે ત્રણ આલો કાળુભા, આલો બે ત્રણ તમે.
હા, આ મારી રા. હા,
હવે શું કરશો? હા ઈરું ના કરતા.
કોઈ શું
પૈસા ચમ લે યાર?
હે,
તારા દારૂના ખૂટ્યા તો મારા પાસે લઈ જવા તા હોય. હોય શું કોણ બેઠો તું?
મંદિરની આબરૂ ખોરાય, માતા મારી બેસીને પૈસા લૂંટવરો યાર, ખબર પડે છે કે નહીં તમને?
હા અને હોય તો હોય તો કોઈ પૂજારી છે જ નહીં.
ચમ
તો આ તન આવી જગ્યાએ તારા મને કે કોઈ આવે નહીં એટલે ગામનું મોં લૂંટું એમ બેસી. હે
હા,
હવે બેસો
આ મારી રે.
કેમ તમે આ લૂંટવાના
બેસો
ના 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 ના
ધંધા કેમ કરો છો?
બેસો ઉઠો બેસો.
ના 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 ના.
તમે મને એક દાવ લેવા જાવ.
મને માતાના મળી છે મોટો.
ઉભો રે ઉભો રે. હવે કદી Puja કરવા હોય આવશે ને જો આજ હોય તાચો નહીં તો તું હોય ઊભો નહીં રહી કે.
કાળુભાઈ એવી શિક્ષા કરી દે કોઈ દાડો આવશે નહીં. Puja
મેં તો કાઢી લીધું.
મહેમાન બરાબર મારવાના હતા.
સારું કર્યું. આ ચેવા વે કરીને આવે રાશી
હે
હા હા.
લૂંટવા લીધા પૈસા.
પૈસા લીધા ને?
હાડો આ લઈ લીધું તમે તો.
લે હડો. હા.
મારા બેટાને મા તો ગોતનું ધોઈ જોઈ કાઢીને દીધું. હા, શું કરવાનું? હા, મને ક્યાં જાવ છે.